નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2 ગણિત પ્રથમ સત્ર એકમ 2 મજાના આકારો એકમનો પરિચય મેળવશું. આ એકમની અંદર વિદ્યાર્થીઓ શું શીખશે તે એકમના અંતે પ્રગતિની નોંધ, તેની અંદર આપણને અધ્યયન નિષ્પત્તિ એટલે કે વિષય વસ્તુના મુદ્દા આપેલા છે તે આપણે જોઈ લઈશું, એટલે આપણને ધ્યાનમાં આવી જશે. એકમનું નામ છે મજાના આકારો, એટલે આપણે એકમના ઉપર આપણે થીમ જોઈશું તો પણ જુદા જુદા આપણને ત્રિપરિમાણીય આકારો આપણને જોવા મળે છે. એકમની શરૂઆતની અંદર જ માહી અને મમતા ગરબા મહોત્સવમાં જાય છે, ત્યાં તેમણે સંગીતના વિવિધ સાધનો જોયા. માહી મમતાને પૂછે છે કે આ કયા સાધનો છે? તો ચાલો આપણે સાધનો ઓળખવામાં તેમને મદદ કરીએ. સમૂહ કાર્ય છે, શું દેખાય છે તે કહો. અહીં એક સરસ મજાનું ગરબા મહોત્સવનું ચિત્ર આપેલું છે અને તે ચિત્રનું અવલોકન કરાવ્યા બાદ વિદ્યાર્થીઓ સાથે આ પ્રશ્નોની ચર્ચા કરવાની છે. ફૂટર પેજની અંદર આપણે જોઈ શકીશું કે અહીં 24 લખેલા છે, તો અહીં પેન્સિલથી બધી જ જગ્યાએ વિદ્યાર્થીઓ 24 લખશે. આગળની પ્રવૃત્તિ જોઈશું, વ્યક્તિગત કાર્ય છે. આગળના પાના પર આપેલા ચિત્રમાંથી નીચે આપેલા આકાર જેવી વસ્તુ કે સાધનનું ચિત્ર દોરો. અહીં આપણને લંબઘન આકારનું એક રેખાંકન આપેલું છે, તો તેના જેવો આકાર શાનો છે? તો અહીં આપણને હાર્મોનિયમનું ચિત્ર દોરેલું છે. અહીં ગોળ આકાર આપેલો છે, તો આ ચિત્રની અંદર તેવી વસ્તુ શોધી અને કોઈ એક વસ્તુ વિદ્યાર્થી દોરશે. દાખલા તરીકે અહીં મેં માટલું દોરેલું છે, કારણ કે માટલાનો આકાર ગોળ છે. આના સિવાય વિદ્યાર્થીઓ ઘૂઘરા છે, લાડુ છે વગેરે દોરી શકે. ત્યારબાદ અહીં નળાકાર આપેલો છે, તો અહીં આપણે ચિત્રમાં જોઈ શકશું કે ઢોલનો આકાર નળાકાર છે. અહીં બાજુમાં નાની ઢોલક આપેલી છે આડી, તેનો આકાર નળાકાર છે, તો વિદ્યાર્થી તે પણ દોરી શકે. વાંસળીનો આકાર નળાકાર છે, તો વાંસળી પણ વિદ્યાર્થીઓ દોરી શકે. અહીં મીઠાઈ નળાકાર છે, તો વિદ્યાર્થીઓ મીઠાઈ પણ દોરી શકે. એટલે કે કોઈ એક ચિત્ર નળાકારનું દોરી શકે. સમઘન છે, તો સમઘન આકાર ચિત્રમાં ક્યાં છે? તો અહીં જે કંઈક વાજિંત્ર છે તે વાજિંત્રનો આકાર સમઘન છે, તો વિદ્યાર્થીઓ સમઘન આકાર અહીં દોરશે. અહીં શંકુ આકાર આપેલો છે, તો શંકુ આકારનું વાજિંત્ર કયું છે? તો ચિત્રમાં કોઈ એવું આકારનું વાજિંત્ર દેખાય છે? તો અહીં જોઈ શકીશું આપણે, તેમાંથી કોઈ એક વાજિંત્ર દોરશે. અહીં જે શિક્ષક માટે સૂચના આપેલી છે તે સૂચના મુજબ આપણે કામ કરાવવાનું છે. શાળામાં જે સંગીતના સાધનો છે તે સાધનોનો પરિચય કરાવવાનો છે, તેનું ચિત્ર પણ દોરાવી શકીએ અને તે વાજિંત્ર કેવી રીતે વાગે છે. કેટલાક વાજિંત્ર તેવા હશે કે જે થાપ મારીને આપણે વગાડી શકીએ, કેટલાક વાજિંત્ર ફૂંક મારીને વગાડી શકીએ અને કેટલાક તારની ધ્રુજારી વડે અવાજ ઉત્પન્ન કરે છે, તો તે મુજબનું વર્ગીકરણ આપણે કરાવી શકીએ. અલગ અલગ પ્રકારે જે વાજિંત્રો વાગે છે તેનું કેવી રીતે વર્ગીકરણ કરાવી શકાય તેની વધારાની માહિતી વિદ્યાર્થીઓને આપી શકીએ, તે આપણે સ્ક્રીન ઉપર જે ફોટો મૂક્યો છે તે મુજબ આપણે માહિતી આપી શકીએ. સરખા આકાર જોડવાના છે. અહીં ઢોલક આપેલી છે, ઢોલકનો આકાર નળાકાર છે, તો તેઓ નળાકાર વસ્તુ કઈ છે? તેના જેવો જ આકાર દેખાય તેવો આકાર કયો છે?
તો અહીં લાકડું જે છે એ પણ નળાકાર છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ જોડશે. અહીં ગોળ આકાર છે, તો આ પૃથ્વી આપેલી છે, તેવો જ દડો છે, તે પણ ગોળ છે, તો આ રીતે જોડાશે. અહીં આઈસ્ક્રીમ કોન શંકુ આકાર આપેલો છે, તો અહીં જે બર્થડે કેપ છે, ટોપી છે, તેનો પણ આકાર શંકુ આકાર છે, તો આ મુજબ જોડાશે. અહીં પાસો આપેલો છે, પાસાનો આકાર જે છે તે સમઘન છે, તો અહીં બોક્સ આપેલું છે, તેનો પણ આકાર સમઘન છે, આ મુજબ જોડાશે. અહીં બેગ આપેલી છે, એનો આકાર લંબઘન છે, તો અહીં પુસ્તકનો આકાર પણ લંબઘન છે, તો આ મુજબ જોડાશે. ફૂટર પેજ 27 આપેલા છે અંકોની અંદર, વિદ્યાર્થીઓ 27 લખીને પૂરું કરશે. માહી અને મમતા શાળામાં શિક્ષક પાસે આકાર જાણવા જાય છે. શિક્ષક તેમને નળાકાર, શંકુ, લંબઘન, ગોળો, સમઘન જેવા આકારોના નામ બોલીને ઓળખ કરાવે છે. આપણને મેથ્સ કિટની અંદર પણ જુદા જુદા આકારો આપેલા છે. દાખલા તરીકે અહીં ગોળાકાર છે, આ નળાકાર છે, શંકુ આકાર છે, આ લંબઘન છે, આ પણ લંબઘન છે. આવા જુદા જુદા આકારો આપણને આપેલા છે. આ આકારોને ચોંટાડીને પણ આપણે જુદા જુદા આકારો બનાવી શકીએ. ચિત્ર ટાઈપ આકારો, સર્જનાત્મક આકારો આપણે બનાવી શકીએ. અગાઉના સમયે આપણને ભૌમિતિક આકારોની લાકડાની પેટી પણ આપેલી હતી. તેની અંદર પણ આપણને નળાકાર, અંડાકાર, શંકુ આકાર, લંબઘન, પિરામિડ આવા જુદા જુદા આકારો આપણને શાળાની અંદર મળેલા છે. તેના ઉપયોગ કરીને પણ આપણે વિદ્યાર્થીઓને જુદા જુદા ત્રિપરિમાણીય આકારોની સમજ આપણે આપી શકીએ. અહીં વ્યક્તિગત કાર્યની અંદર જોડી બનાવવાની પ્રવૃત્તિ આપેલી છે. અહીં નળાકાર છે, તો આ બાજુ પણ આકારો આપેલા છે, આ બાજુ પણ આકારોના ચિત્રો આપેલા છે, તો જોડી જોડવાની છે. તો અહીં નળાકાર વસ્તુ કઈ છે? તો આ ચિત્રોની અંદર આપણે જોઈ શકીશું કે આ ઢોલ છે, એનો આકાર નળાકાર છે, તો આની સાથે જોડાશે. આ જે આકારો અહીં આપેલા છે તેમાં પેન્સિલ જે છે એનો આકાર નળાકાર છે, તો આ મુજબ જોડાશે. અહીં શંકુ આકાર આપેલો છે, તેના જોડકા એટલે કે જોડીને જ આપણને આપેલા છે. અહીં લંબઘન આકાર આપેલો છે, તો અહીં પાઠ્યપુસ્તક એટલે કે પુસ્તક લંબઘન આકારનું છે, તો આ રીતે જોડાશે. અહીં આ પેટી આપેલી છે તે લંબઘન આકારની છે, તો આ રીતે જોડાશે. અહીં ગોળો આપેલું છે, માટલું ગોળ છે, તો આ રીતે જોડાશે. અહીં આપણને મોસંબીનું ચિત્ર આપેલું છે, તે પણ ગોળ છે, તો આ મુજબ જોડાશે. અહીં સમઘન આપેલું છે, સમઘન અહીં જે પેટી આપેલી છે તે સમઘન છે, તો આ મુજબ જોડાશે. અને અહીં બરફનો ક્યુબ આપેલો છે, તે પણ સમઘન છે, તો આ મુજબ જોડાશે. અહીં શિક્ષક માટે સૂચના આપેલી છે, આકારોના પરિચયની સૂચના છે. ફ્લેશ કાર્ડની મદદથી પણ આકારની સંકલ્પના આપણે સ્પષ્ટ કરી શકીએ. આપણને જે nipun samagri અંદર ફ્લેશ કાર્ડ આપેલા છે તેનો પણ ઉપયોગ કરી શકીએ. અહીં ઉખાણા આપેલા છે. આકારમાં હું લંબઘન, ભૂસવું મારું કામ, પેન્સિલ મારો ભાઈબંધ, ઝટ બતાવો મારું નામ. તો એનો જવાબ આવશે રબર. એક છેડો અણીવાળો, એક છેડો ચપટો, પાઇપ જેવો આકાર મારો, લખવું મારું કામ, તો કહો તમે મારું નામ. એટલે કે પેન્સિલ, પેન કાં તો પેન્સિલ.
જવાબ આવશે. ન કોઈ ખૂણો ન કોઈ બાજુ, ચારે બાજુ છે ગોળ ગોળ, ગબડાવો તો ગબડું, દોસ્ત મારો બેટ, બોલો ભાઈ હું કોણ? અહીં બેટ દોસ્ત છે, તેથી જવાબ આવશે દડો. અહીં લખીશું દડો. વર્ગખંડમાં જઈને બે મિત્રો એટલે કે માહી અને મમતા વસ્તુ એકઠી કરે છે. માહીએ ગોળાકાર અને શંકુ આકારની વસ્તુઓ, એટલે કે માહી છે એને ગોળાકાર અને શંકુ આકારની વસ્તુઓ અને મમતાએ સમઘન અને લંબઘન આકારની વસ્તુઓ ભેગી કરી છે. તે વસ્તુઓ નીચે છે. માહીએ ભેગી કરેલી વસ્તુઓ ઉપર ખરાની નિશાની કરો અને મમતાએ ભેગી કરેલી વસ્તુઓ ઉપર ખોટાની નિશાની કરો. તો અહીં પહેલાં જે છે એ માહી જે છે એણે ભેગી કરેલી વસ્તુ છે, એમાં ખરાની નિશાની કરેલી છે. તો માહીએ કેવા પ્રકારની વસ્તુઓ ભેગી કરેલી છે? તો માહીએ ગોળાકાર અને શંકુ, તો ગોળાકાર અને શંકુ ગોતી તેના પર ખરાની નિશાની કરીશું. તો અહીં દડો ગોળાકાર છે, માહીની વસ્તુ છે, ખરાની નિશાની કરીશું. અહીં ટામેટું આપેલું છે, એ પણ ગોળાકાર છે, ખરાની નિશાની કરીશું. લખોટી ગોળાકાર છે. બીજું અહીં ફુગ્ગો છે, એ પણ ગોળાકાર છે. શંકુ આકારની વસ્તુ પણ માહીની છે, તો શંકુ આકાર ગાજર શંકુ આકાર છે, ટોપી શંકુ આકાર છે, તો તેના ઉપર આપણે ખરાની નિશાની કરી. આગળ મમતા જે છે એ મમતાએ સમઘન અને લંબઘન આકારની વસ્તુઓ ભેગી કરી છે, એના ઉપર ખોટાની નિશાની કરવાની છે. તો અહીં પેટી છે, સમઘન છે, ખોટાની નિશાની કરીશું. અહીં પાસો છે, તે પણ સમઘન છે, ખોટાની નિશાની કરીશું. અહીં માચીસની પેટી છે, એટલે કે લંબઘન છે, તો ખોટાની નિશાની કરીશું. અહીં બોક્સ આપેલું છે, લંબઘન આકાર છે, ખોટાની નિશાની કરીશું. આ મુજબની પ્રવૃત્તિ થશે. ઉપરોક્ત આકારો જેવી બીજી વસ્તુઓ ભેગી કરવાની પ્રવૃત્તિ કરાવો. ફૂટર પેજ 29 અંકોમાં લખવાના છે. વિદ્યાર્થી બધા જ ખાનાની અંદર 29 આ મુજબ લખી દેશે. મિત્રો, આગળ જે આપણે વાત કરી હતી જુદા જુદા આકારોની ચોંટાડીને કંઈક સર્જનાત્મક આકાર બનાવવાની, અહીં વિદ્યાર્થીઓએ તે આકારમાંથી જોકર બનાવ્યો છે. તો આ મુજબની પ્રવૃત્તિ પણ આપણે વર્ગમાં કરી શકીએ. આગળની સમૂહ કાર્યની અંદર પ્રવૃત્તિ છે. માહી અને મમતા શાળામાંથી ઘરે જાય છે તો રસ્તામાં મીઠાઈની દુકાન જુએ છે. અલગ અલગ મીઠાઈમાં અલગ અલગ આકાર તેમને દેખાય છે, તો કેવા આકાર દેખાય છે તે શોધવાનો પ્રયત્ન કરીએ. આપેલા ચિત્ર પરથી નીચેના પ્રમાણેના પ્રશ્નો પૂછો. બરફીનો કયો આકાર દેખાય છે? તો આપણે જોઈશું કે બરફી જે છે તો બરફીનો આકાર કેવો છે? તો બરફીનો આકાર લંબઘન છે. લાડુમાં કયો આકાર દેખાય છે? લાડુમાં આપણને ગોળ આકાર દેખાય છે. સૌથી વધુ કયો આકાર દેખાય છે? તો અહીં આપણને ગોળાકાર એટલે કે ગોળ આકાર આપણને સૌથી વધુ દેખાય છે. સમઘન આકારની કોઈ મીઠાઈ હોય તો વિદ્યાર્થીઓ દોરી શકે. તો દાખલા તરીકે મોહનથાળ, તો વિદ્યાર્થી અહીં સમઘન આકારની મીઠાઈ એટલે કે મોહનથાળ દોરશે. વિદ્યાર્થીઓને જે પ્રમાણેનું આવડે તે પ્રમાણે આકાર દોરશે. અહીં પણ સૂચના લખેલી છે કે વિદ્યાર્થીઓ ચિત્ર દોરે ત્યારે ચોક્કસ આકારનો આગ્રહ રાખવો જોઈએ નહીં. વિદ્યાર્થીએ બરફી ખાધી હશે તો બરફી પણ કદાચ સમઘન આકારની હશે, તો તે વિદ્યાર્થી અહીં દોરી શકે. ગોળ આકારની, તો વિદ્યાર્થી લાડુ દોરી શકે. એ લાડુનો આકાર કેવો હોય? ગોળ. બીજું ગુલાબજાંબુ, તો ગુલાબજાંબુનો આકાર કેવો હશે? તો પણ ગોળ. તે પ્રમાણે પણ વિદ્યાર્થી દોરી શકે. અહીં ચિત્ર દોર્યા પછી રંગકામ પણ કરવાનું છે, તો વિદ્યાર્થીઓ પાસે રંગકામ પણ કરાવીએ. નળાકાર, નળાકાર આકારની વસ્તુ કઈ હોય? તો પેડો. તો પેડો એ નળાકાર હોય, તો આ મુજબનો નળાકાર આકાર આપણે દોરી શકીએ. ચોકલેટ સ્ટીક વિદ્યાર્થીઓ ખાતા હોય છે, તો ચોકલેટ સ્ટીક આકાર છે એ સ્ટીકનો આકાર પણ આપણને આ રીતના નળાકાર જોવા મળશે. શંકુ આકાર, તો શંકુ આકાર આપણે આવો ક્રીમ રોલ જોઈશું આપણે, તો ક્રીમ રોલ પણ કેવા આકારનો હશે? તો શંકુ આકારનો ક્રીમ રોલ હશે, વિદ્યાર્થીઓ દોરી શકે. આઈસ્ક્રીમ કોન, તો આઈસ્ક્રીમ કોન પણ શંકુ આકારનો હોય છે, તો વિદ્યાર્થીઓ દોરી શકે. લંબઘન આકાર, એવી કઈ મીઠાઈ હોય કે જેનો આકાર લંબઘન હોય? તો વિદ્યાર્થી કહેશે કે કાજુ કતરી. કાજુ કતરીનો આકાર લંબઘન છે, તો વિદ્યાર્થીઓ તેવો આકાર પણ દોરી શકે. વિદ્યાર્થી કહેશે કે ચોકલેટ, તો ચોકલેટનો આકાર પણ આપણે લંબઘન આ રીતનો હોય છે, તો તેવો આકાર પણ વિદ્યાર્થી દોરી શકે. અન્ય પણ વિદ્યાર્થીએ કોઈ મીઠાઈ જોઈ હોય તેવા આકારની, તો વિદ્યાર્થી તેનો આકાર દોરીને રંગ પૂરી શકે. માહી ઘરે જઈ તેના ભાઈ સોનુ સાથે ગિફ્ટ બોક્સ પેક કરે છે. જુઓ કેવી રીતે કરે છે. વિવિધ આકારની વસ્તુઓમાં સપાટી, ધાર અને ખૂણા તે ઓળખી શકે તે માટેની પ્રવૃત્તિ છે. એટલે કે અહીં આપણે જોઈ શકશું કે હું મારા મિત્રના જન્મદિવસ માટે ગિફ્ટ બોક્સ સજાવવા માગું છું. મારી પાસે રિબન, તારા અને થર્મોકોલની ગોળી છે. ચાલો તેને સજાવીએ. આપણે બોક્સના દરેક બાજુ પર એક તારો લગાવીશું. આ દરેક બાજુ પર તારો લગાવ્યો છે એટલે કે તે સપાટી છે, તો સપાટીનો પરિચય એ રીતે થઈ શકશે. તે સરસ લાગે છે, મને ગણવા દો. આપણે કેટલા તારાઓની જરૂર છે? તેને 6 બાજુઓ છે, તેથી 6 તારાની જરૂર પડશે, કારણ કે કોઈપણ સમઘન છે તેની બાજુઓ 6 થશે. તે ખરેખર સરસ લાગે છે. મને તેની ધાર પર રિબન લગાવવા દો. હવે ધાર જે છે તો ધાર પર રિબન લગાવવાની છે, તો ધાર કોને કહેશું? તો આને આપણે ધાર કહેશું. તો 1 2 3 4 અને આ બાજુ 4, આ બાજુ 4, તો 12 પ્રકારની ધાર થશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ધાર થશે. તે ધાર ઉપર રિબન લગાવવાની પ્રવૃત્તિ છે, તો ધારનો પરિચય થશે. અરે શું આપણે આ થર્મોકોલની ગોળીઓ ખૂણા પર ચોંટાડી શકીએ? તો અહીં જે ખૂણા આપેલા છે તેને આપણે ખૂણા તરીકે ઓળખશું. મતલબ 3 રેખાઓ જ્યાં ભેળી થાય છે, એક રેખા, બે રેખા અને 3, તો તેને આપણે ખૂણા તરીકે ઓળખશું. તો અહીં ખૂણા કેટલા છે? તો 1 2 3 4 5 6 7 8, 8 ખૂણા છે. તો આઠેય ખૂણા પર થર્મોકોલની ગોળી લગાવે છે. એટલે કે આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓને સપાટી, ધાર અને ખૂણાઓનો પરિચય આપણે આપવાનો છે. અહીં ગોળાકાર છે, તો આપણે જોઈ શકીશું કે આ ગોળાકારની અંદર સપાટી છે, પણ કોઈ જગ્યાએ ખૂણો કે ધાર આપણને જોવા મળતી નથી. અહીં સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે. માહીના શિક્ષક વર્ગખંડમાં વિવિધ વસ્તુઓ દ્વારા આકારના નામ, સપાટી અને ધાર અને ખૂણા બતાવી સમજાવે છે. તો ચાલો આપણે પણ ઉદાહરણ પ્રમાણે વસ્તુઓ જોઈએ અને લખીએ. અહીં આપણને સમઘન આપેલો છે. અહીં આપણે પાસો પણ લઈ શકીએ અને આપણને જે મેથ્સ કીટની અંદર બ્લોક આપેલા છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો અહીં સમઘન આપેલો છે, તો સપાટી કેટલી થશે સમઘનની? તો 1, 2, 3, 4, 5 અને 6, તો 6 સપાટી થશે. ધાર કેટલી થશે? આવી ધાર, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, 10, 11 અને 12, તો 12 ધાર થશે. ખૂણા કેટલા થશે? 1, 2, 3, 4 અને આ બાજુ 5, 6, 7, 8, તો 8 ખૂણા થશે. તો એ મુજબ લંબઘન લેશું. તો અહીં આપણી પાસે લંબઘન છે, તો લંબઘનની સપાટી કેટલી થશે? તો આ 4 જે છે, 1, 2, 3 અને 4, 5 અને 6, તો 6 સપાટી થશે. ધાર પણ તે મુજબ જ આપણને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ધાર થશે. અને ખૂણા સમઘનની જેમ જ 8 ખૂણા થશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો 8 ખૂણા થશે. આગળ શંકુ આકાર છે, તો સપાટી કેટલી થશે? આ સપાટી ગણીશું, આ સપાટી ગણીશું, તો 2 સપાટી થશે. ધાર કેટલી થશે? તો ધાર એક ધાર થશે, તો એક ધાર થશે. અને ખૂણા કેટલા થશે? તો એક ખૂણો અહીં ઉપર આપણને જોવા મળશે, તો એક ખૂણો લખીશું. આગળ નળાકાર છે, અહીં આપણે ચોક પેન પણ લઈ શકીએ. તો નળાકારની અંદર આપણે સપાટી કેટલી થશે? તો 1, 2 અને 3, તો 3 સપાટી થશે. ધાર કેટલી થશે? તો એક ધાર અને બે ધાર, તો બે ધાર થશે. અને ખૂણા કેટલા થશે? તો અહીં પણ વર્તુળ છે અને આમ પણ વર્તુળ છે, એટલે ખૂણા થશે નહીં, એટલે કે શૂન્ય આવશે. અહીં દડો એટલે કે ગોળાકાર છે, તો ગોળાકારની અંદર સપાટી કેટલી થશે? તો સપાટી એક જ થશે. ધાર અને ખૂણા નહીં આવે, એટલે કે એની અંદર શૂન્ય લખીશું. લંબઘન, તો આપણી જોડે અહીં પણ લંબઘન આપેલો છે. લંબઘનનો આકાર સેમ અહીં આપેલો છે તે પ્રમાણે જ થશે. સપાટી 6 થશે, ધાર 12 થશે અને ખૂણા 8 થશે. શંકુ આકાર આપેલો છે, તેમાં પણ સપાટી આપણે 2 થશે. ધાર જે છે એ ધારને જો ગણીશું આપણે તો ધાર 1 થશે, કારણ કે શંકુ આકારની અંદર આપણે આને આપણે ધાર ગણી શકીશું. અને ખૂણા જે છે એ નીચે ખૂણો છે તો એક ખૂણો એ રીતે થશે. નળાકાર બોટલ છે, પાણીની બોટલ છે, એનો આકાર નળાકાર છે. તો નળાકારની અંદર આપણે જોઈશું સપાટી, તો સપાટી અહીં લખી તેટલી 3 થશે. ધાર કેટલી થશે? તો 2 થશે અને ખૂણા 0 થશે. વર્ગખંડમાં જુદા જુદા આકારની વસ્તુ એકઠી કરવી, વિદ્યાર્થીને આંખ ઉપર પાટો બાંધી વસ્તુઓનો સ્પર્શ કરાવી તેની ઓળખ કરાવી, તે વસ્તુનો આકાર કેવો છે તેનું નામ બોલવા કહો. જાદુઈ થેલીની પણ રમત રમી શકીએ.
આંખે પાટા બાંધી અને ઓળખની પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. અહીં આપણને વિષય વસ્તુના મુદ્દા આપેલા છે. પ્રત્યેક વિદ્યાર્થી દીઠ વિષય વસ્તુનો મુદ્દો જોઈ ABC મુજબ મૂલ્યાંકન કરીશું અને પ્રગતિ રજિસ્ટરમાં નોંધ કરીશું. પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કેવી રીતે કરવાની છે તેનો અલગથી વિડીયો આ ચેનલ ઉપર છે, તો એ આપણે જોઈ લેશું. અહીં શિક્ષકની સહી, તારીખ આવશે. અહીં વાલીની સહી અને તારીખ આવશે.